રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાનું વાડોદર ગામમાં બનાવવામાં આવેલ દવાખાનામાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય તેવો સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યો છે ધોરાજી તાલુકાનું વાડોદર ગામ અને આજુબાજુના અન્ય ત્રણથી ચાર ગામની આરોગ્ય અને બીમારીઓ માટે ધોરાજી તથા ઉપલેટા અને અન્ય ગામમાં સારવાર માટે લોકોને હેરાન ન થવું પડે તેવી માંગ ગ્રામજનોએ ઘણા સમય અગાઉ રજૂઆત કરાઈ હતી અને તે વાડોદર ગામમાં આરોગ્યની સેવાઓ માટે દવાખાનું બનાવવામાં આવે અને તેના માટે અંદાજે છસો પચાસ વાર જમીનનું સંપાદન કરી જમીન ગ્રામ પંચાયત દ્વારા આપી અને લાખો રૂપિયાનો ખર્ચ કરી આ દવાખાનું બને એટલે આ બિલ્ડિંગ તૈયાર થાય તેમ માટે સરકારી તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટર આપવામાં આવેલ અને હજુ તો પાયા અને અન્ય બિલ્ડિંગને લગતી દિવાલ અને અન્ય કામકાજ કરવામાં આવેલ પણ વાડોદર ગામના જાગૃત નાગરિકો અને આગેવાનો ગ્રામજનોએ રોજે રોજ કામગીરી કેવી પ્રકારની થાય છે તે માટે સ્થળ મુલાકાત લેતા હોય અને કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર થયેલ હોય અને બિલ્ડિંગ બનાવવાની શરૂઆત થઈ ત્યાં જ ભ્રષ્ટાચાર સામે આવ્યો નબળી ગુણવત્તાનું કામ હાલ થઈ રહ્યું હોય ત્યારે વાળવદર ગામના લોકોએ આ બિલ્ડિંગનું કામ બંધ કરાવ્યું ને ઘણી પ્રકારની ખામીઓ અને ભ્રષ્ટાચાર થયેલ હોય તેવો આક્ષેપ કરવામાં આવ્યો. સ્થાનિક લોકોએ ન યોગ્ય બિલ્ડિંગનું કામ થાય અને જવાબદાર તંત્ર અહીં રોજ હાજર રહીને સારું કામ કરાવવામાં આવે અને આ કોન્ટ્રાક્ટરને લિસ્ટમાં મૂકવામાં આવે તેવી માંગ કરી હતી. વિપુલ ધામેજા ન્યૂઝ ફોર્ટીન ધોરાજી. રાજુ નાંગર. વાળવદર વાળવદરમાં જે દવાખાનું તમારા બધાના સહયોગથી થયું છે શું કેસભાવ હતો? આ કામમાં અમારા ગ્રામજનોની ઘણા સમયથી માગણી હતી કે એક સરકારી હોસ્પિટલ વાડોદર ગામમાં આવે બરોબર આજુબાજુના ત્રણ ચાર ગામને ફાયદો થાય પ્લસ વાડોદર ગામમાં અમારે પાંત્રીસો ચાર હજારની વસ્તી છે તો એ બધાને ફાયદો થાય માટે અમારા ગ્રામ પંચાયત તરફથી આશરે સાડા સાતસો વાર જમીન સંપાદન કરી અને અહીંયા એક પાંચ આશરે પાંચ લાખ ઉપરનું કામ છે એટલે એજન્સીવાળાને કામ સોંપ્યું એટલે કામ ચાલુ કર્યું એણે ચાલુ વરસાદમાં કામ ચાલુ કર્યું બરાબર છે એટલે નીચેથી વાળા ડોગલા ભરી અને કોલમ ઊભા કર્યા કોલમ ઊભા કરી અને પછી એમાં કાળી માટી જે આમાંથી નીકળી હતી અંદર નાખીને એની ઉપર બેલાનું ચણતર ચાલુ કરી દીધું હવે બે દિવસ થયા તો એ બેલાની જે દિવાલ હતી એ દીવાલ નીચે પડી હતી પછી આમાં નબળી ગુણવત્તાવાળી કાકરી છે નબળો સિમેન્ટ વાપરો છે તો અને પાછળ જે ખાડો કહે એ ખાડાનું પાણી આખા આખું અંદર આમાં જાય છે આના પાયામાં જાય છે તો અમારી એ માગણી છે કે આ એજન્સી વાળા માંથી કામ લઈ અને બીજી એજન્સી વાળા કામ હોપે અને જે તે સરકારી અધિકારી છે ત્રણ ચાર દિવસે એક વાર વિઝીટ કરે અહીંયા આવીને જોવે કે કામ નબળું થાય તો ગમે ત્યાં રોકાવે આ તો ગામના જાગૃત નાગરિક તરીકે અમારી બધી ફરજ હતી એટલે અહીં જોયું અને કામ અમે અત્યારે બંધ કરાવ્યું છે હવે પછી જે કઈ થાય આમાં દસ વર્ષ આ કામ નહી રે આ ચાર બિલ્ડિંગ એવું નબળું કામ ચાલે કર્યું છે આ લોકોએ